અને આ તરફ ખેડામાં પણ કાગડા કાળા જ છે, જ્યાં જિલ્લાની પંદરસોથી વધુ સ્કૂલના શિક્ષકો બીએલઓની કામગીરીમાં વ્યસ્ત છે અને તેના કારણે પડતા વિદ્યાર્થીના અભ્યાસ પર વિપરીત અસર પડી રહી છે. જ્યાં ન્યૂઝ કેપિટલની ટીમે મહેમદાબાદની પ્રાથમિક કન્યા શાળાની મુલાકાત લીધી તો ખ્યાલ આવ્યો કે શાળામાં અઢાર વર્ગો અને ઓગણીસ શિક્ષકો છે, પરંતુ અગિયાર શિક્ષકો બીએલઓની કામગીરીમાં અટવાયેલા છે અને આઠ શિક્ષકોથી શાળા ચાલી રહી છે. સ્થિતિ એવી કે શિક્ષકોની ઘટના કારણે ઘટના કારણે એક એક વર્ગની અંદર ત્રણ ત્રણ ધોરણના વિદ્યાર્થીઓને બેસાડી અને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે શૈક્ષણિક સત્રના એકસો ચુમ્માલીસ દિવસ પૈકી એકસો પાંચ દિવસ સુધી બીએલઓ શિક્ષકોને બીએલઓની કામગીરી કરવાની છે.
ઇલેક્શન કમિશન દ્વારા જે એસઆઈઆરની કામગીરી શરૂ કરવામાં આવી છે તેના કારણે ખેડા જિલ્લાના ઘણા બધા શિક્ષકોને અત્યારે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. પરિસ્થિતિ એ છે કે ઘણી બધી સ્કૂલોમાં અત્યારે શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે. તમે જોઈ શકો છો, અત્યારે આપણે મહેમદાવાદની જે પ્રાથમિક કન્યા શાળા છે તે સ્કૂલમાં આવેલા છે અને આ સ્કૂલના આજે વર્ગમાં તમે વિદ્યાર્થીઓને જોઈ રહ્યા છો. આ વિદ્યાર્થીઓ ફક્ત એક નહીં પરંતુ ત્રણ ધોરણના વિદ્યાર્થીઓ છે, જેમને એક જ ક્લાસમાં બેસીને અભ્યાસ કરવો પડી રહ્યો છે. આખરે શા માટે આ પરિસ્થિતિ છે તે માટે આપણે જે સ્કૂલના આચાર્ય છે તેમની સાથે વાત કરીશું. બેન, આપનું શુભ નામ?
અ, હિના પટેલ, પીએમ શ્રી મહેમદાવાદ કન્યા શાળાની આચાર્ય.
બેન, શા માટે વિદ્યાર્થીઓને એક સાથે બેસાડીને અત્યારે અભ્યાસ કરાવી રહ્યો છે? કયું કયું ધોરણ છે, શું કહેશો?
અ, તાજેતરમાં જે એસઆઈઆરની કામગીરી ચાલે છે એમાં મારી શાળાના અ, સાત શિક્ષકો બીએલઓ તરીકે અને ચાર શિક્ષકોને અ, સહાયક તરીકેના ઓર્ડર કરવામાં આવ્યા છે. એ કામગીરીમાં રોકાયેલા હોવાના કારણે શાળામાં શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે અને પરિણામે ક્લાસને ભેગા કરવા પડે છે. અ, પરિસ્થિતિ એવી થઈ છે કે શાળાના જે ગણિત વિજ્ઞાનના શિક્ષક હોય, અંગ્રેજીના શિક્ષક હોય, એવા જે અ, વિષયો મુખ્ય વિષયો છે એના શિક્ષકો બીએલઓમાં છે, તેના કારણે એ વિષયના શિક્ષણ ઉપર એની ખૂબ ઘેરી અસર અત્યારે વર્તાઈ રહી છે અને બાળકોને ખૂબ તકલીફ પડી રહી છે.
બેન, ટોટલ કેટલા ક્લાસ છે તમારે, કેટલા શિક્ષકો છે અને અત્યારે કેટલા શિક્ષકો?
ટોટલ મારે અઢાર વર્ગો છે, એમાંથી અગિયાર શિક્ષક મિત્રો અત્યારે આ બીએલઓની એસઆઈઆરની જે કામગીરી છે એમાં રોકાયેલા છે. અ, એ ઉપરાંત ખેલ મહાકુંભ, કલા ઉત્સવ, ગણિત વિજ્ઞાન પ્રદર્શન જેવા કાર્યક્રમો પણ ચાલુ છે, એટલે એમાં પણ અમારી શાળાની દીકરીઓએ ભાગ લીધેલો હોય, શિક્ષકોએ એમને લઈને પણ જે તે સ્થળે જવું પડે છે, એના કારણે શાળામાં શિક્ષકોની ઘટ વર્તાઈ રહી છે.
તો જે રીતે તમે જોયું કે ફક્ત બીએલઓની કામગીરી નહીં પરંતુ અન્ય ઘણી કામગીરીઓ ચાલી રહી છે જેમાં શિક્ષકો રોકાયેલા છે અને એના પરિણામે જે વિદ્યાર્થીઓનું શિક્ષણ છે તેના પર અસર થઈ રહી છે. સરકાર દ્વારા આ બાબતમાં ચોક્કસથી વિચારવામાં આવે તે જરૂરી છે. યોગિંદરજી, news capital, Kheda.